નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ અને શૈક્ષણિક મોટા સમાચાર. હવે મોદીજી ભારતમાં નહીં રહે પીએમ અને પીએમનું રાજીનામુંનો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલનો ગુજરાતમાં રાતોરાત મોટો નિર્ણય અને શાળા, કોલેજો અને આંગણવાડી બંધ. કેજરીવાલ ગુજરાતમાં અને કરી સૌથી મોટી જાહેરાત. પીએમ મોદી માંગશે માફી અને છેલ્લી લાઇનમાં જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનું કરાશે સન્માન. આજથી દિલ્હીમાં ભાજપના સાંસદોની બે દિવસીય વર્કશોપ યોજાઈ રહી છે. પીએમ મોદી પણ તેમાં ભાગ લેશે. આમાં જીએસટી સ્લેબમાં ફેરફાર માટે પ્રધાનમંત્રીનું સન્માન કરવામાં આવશે. મળતી માહિતી મુજબ વર્કશોપમાં લગભગ ચાર સત્રોનો સમાવેશ થાય છે, જેમાં પાર્ટીનો ઇતિહાસ અને વિકાસ પર ચર્ચા કરવામાં આવશે અને સાંસદોની કાર્યક્ષમતા વધારવા પર હવે કામ કરવામાં આવશે. જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે ભાજપની વર્કશોપ અને પીએમ મોદી છેલ્લી લાઇનમાં. દિલ્હીમાં ભાજપના સાંસદોની બે દિવસીય વર્કશોપ શરૂ થઈ, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌથી પાછળની સીટ પર બેઠા હતા. પાર્ટીએ જીએસટી સ્લેબમાં ફેરફાર માટે તેમનો આભાર માન્યો. આ વર્કશોપનો મુખ્ય હેતુ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પહેલા સાંસદોને યોગ્ય તાલીમ આપવાનો છે, જેથી અમાન્ય મતો ઘટાડી શકાય. પૂરને કારણે પીએમ મોદીએ સાંસદો માટે આયોજિત ડિનર રદ કરી દીધું છે. હવે તેઓ પૂરગ્રસ્ત રાજ્યોની મુલાકાત લેશે. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો દેશના વડાપ્રધાન પંજાબની લેશે મુલાકાત. પીએમ મોદી નવ સપ્ટેમ્બરે પૂરગ્રસ્ત પંજાબની મુલાકાત લઈ શકે છે. પીએમ સૌપ્રથમ ગુરદાસપુરની મુલાકાત લે તેવી શક્યતા છે કે જ્યાં રવિ નદીમાંથી છોડાયેલા પાણીએ તબાહી મચાવી છે. આ ઉપરાંત તેઓ અમૃતસર અને તરતરાન જિલ્લાના વિસ્તારનો હવાઈ સર્વે પણ કરી શકે છે. આપને જણાવી દઈએ મિત્રો કે પૂરને કારણે પરિસ્થિતિ ભયંકર બની ગઈ છે અને અત્યાર સુધીમાં છેતાલીસ લોકોના મૃત્યુ પણ થયા છે. ત્યારબાદ અરવિંદ કેજરીવાલનું ગુજરાતમાં કરાયું ભવ્ય સ્વાગત. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે પહોંચ્યા, જ્યાં રાજકોટ એરપોર્ટ પર કાર્યકર્તાએ તેનું ભવ્ય સ્વાગત કર્યું. મુલાકાત દરમિયાન તેમણે વોટ ચોરી, ખેડૂતોના પ્રશ્નો અને ઉદ્યોગોની સમસ્યા અંગે ભાજપ સરકાર પર કડક નિશાન સાધ્યું. કેજરીવાલે જણાવ્યું છે કે વોટ ચોરી લોકશાહી માટે ખતરનાક છે અને સાચા મુદ્દા પર ચર્ચા થવી જ જોઈએ.
એટલું જ નહીં મિત્રો, ભારે વરસાદને કારણે કેજરીવાલની રેલી થઈ રદ. આજે ગુજરાતના ચોટીલામાં આપના નેતા અરવિંદ કેજરીવાલની રેલી યોજાવાની હતી, પરંતુ ભારે વરસાદને કારણે કેજરીવાલની રેલી રદ કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ મિત્રો કે ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઘણી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે અને ટ્રાફિક વ્યવસ્થા પણ ઘણી પ્રભાવિત થઈ છે. ગુજરાતમાં બસો તેતાલીસ તાલુકાઓમાં સામાન્ય વરસાદ પડી રહ્યો છે, જ્યારે વલસાડના કરપડામાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે ગુજરાતમાં કેજરીવાલે કરી મોટી જાહેરાત. હાલ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં છે. તેઓ ચોટીલામાં મહાપંચાયત કરવાના હતા, પરંતુ જે ભારે વરસાદને કારણે મોકૂફ રાખવામાં આવી છે. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે શું ગુજરાતની સ્થાનિક ચૂંટણીમાં કોંગ્રેસ સાથે ગઠબંધન થશે, તેના જવાબમાં કેજરીવાલે કહ્યું, ના, ચોક્કસપણે નહીં થાય. આવામાં આપ અને કોંગ્રેસનું ગઠબંધન ન થવાના કારણે રાજ્યમાં ત્રિપાંખીયો જંગ જામશે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે લીધો સૌથી મહત્વપૂર્ણ નિર્ણય. ગુજરાત સરકારે શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપનાર શિક્ષકોને સન્માનિત કરવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે જાહેર કર્યું છે કે રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ વિજેતાઓ હવે ગુજરાતના એસટી બસોમાં આજીવન નિઃશુલ્ક મુસાફરી કરી શકશે. અત્યાર સુધી નવસો ને સત્તાવન જેટલા શિક્ષકોને આ એવોર્ડ મળ્યો છે અને આ નિર્ણયથી શિક્ષકો ગુજરાત અને તેની બહાર એસટી સેવામાં મફત મુસાફરી કરી શકશે. આગળના મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો તો કોંગ્રેસના નેતા શૈલેષ પરમારે જણાવ્યું હતું કે ગુજરાત કોંગ્રેસ આઠ સપ્ટેમ્બરના રોજ જાહેર સત્યાગ્રહનું આયોજન કરવામાં આવશે, જ્યાં નેતાઓ અને કાર્યકર્તાઓ બેરોજગારી, મહિલા અધિકારો, વિદ્યાર્થીના મુદ્દાઓ અને સરકારી નોકરીની ખાલી જગ્યાઓ જેવા પર મુદ્દા ઉઠાવશે. આ સાથે કાર્યવાહી કરવા માટે સરકાર પર દબાણ વધારવા વિધાનસભાને પણ ઘેરાવ કરશે. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો નરેન્દ્ર મોદી આજે પૂરગ્રસ્ત રાજ્યોની મુલાકાત લેશે. ભારે વરસાદને કારણે અનેક રાજ્યો પૂરગ્રસ્ત થયા છે. દિલ્હીના યમુના વિસ્તારમાં પાણી ખતરનાક સ્તરથી બે મીટર ઉપર પહોંચ્યું છે. પંજાબમાં ઓગણીસોથી વધુ ગામડાઓ પાણીમાં ડૂબ્યા છે અને ત્રેવીસ જિલ્લાઓની સ્થિતિ અતિ ગંભીર બની છે. લગભગ બે પોઈન્ટ ચોર્યાસી લાખ લોકો પૂરથી પ્રભાવિત થયા છે અને દોઢ લાખ હેક્ટર પાક નષ્ટ થયો છે. વીસ હજારથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને નરેન્દ્ર મોદી આજે પૂરગ્રસ્ત રાજ્યની મુલાકાત લે તેવી શક્યતા છે.
જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે પંજાબમાં રિંગ ડેમ પણ મુકાયો જોખમમાં. પંજાબના લુધિયાણામાં સતલુજ નદીના વધતા જળસ્તરથી પૂરનું જોખમ ગંભીર બન્યું છે. સસરાલી ગામ નજીકના બંધ છેલ્લા અડતાલીસ કલાકમાં સોળ ફૂટ પાણી ધોવાઈ ગયો છે, જેને કારણે ટ્યુબવેલ વહેતા થઈ ગયા છે અને પાણી રિંગ રોડ સુધી પહોંચી ગયું છે. હાલ રિંગ ડેમ પણ જોખમમાં છે. સેના અને એનડીઆરએફની ટીમ પણ તૈનાત છે, પરંતુ વહીવટીતંત્રના પ્રયાસ નિષ્ફળ રહ્યા છે. અધિકારીઓએ ચેતવણી આપી છે કે પાણી આગળ વધે તો પંદર ગામો અને આશરે પચાસ હજાર લોકો અસરગ્રસ્ત થઈ શકે છે. આગળના મહત્વના રાજકારણ સમાચાર અને ગુજરાતના અમદાવાદમાં ઓલિમ્પિક માટે દબાણો હટાવવા મુદ્દે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મુખ્યમંત્રી પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે મુખ્યમંત્રી બિલ્ડરોના છે અને કોમનવેલ્થના નામે હજુ પણ દસ હજાર મકાનો તોડશે. મેવાણીએ આક્ષેપ કર્યો છે કે ગરીબ લોકોને કોઈપણ નોટિસ આપ્યા વગર બેઘર કરવામાં આવી રહ્યા છે. પીડિતોના સમર્થનમાં આઠ સપ્ટેમ્બરે વિધાનસભા અને પંદર ઓક્ટોબરે મુખ્યમંત્રી આવાસને ઘેરાવ કરવામાં આવશે. હવે ગુજરાતમાંથી આવ્યા દુઃખદ સમાચાર. પાવાગઢમાં માલવાહક રોપવે તૂટી પડતા છ લોકોના મૃત્યુ થયા છે. ઘટના બાદ ભારે પવનને કારણે શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પેસેન્જર રોપવે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. તંત્ર દ્વારા આગામી સૂચના ન મળે ત્યાં સુધી આ સેવા બંધ રહેશે. ઉલ્લેખનીય છે મિત્રો કે પાવાગઢમાં શ્રદ્ધાળુઓને લાવવા લઈ જવા માટે રોપવે પણ અલગ છે. ત્યારબાદ રોપવે દુર્ઘટના અંગે ઋષિકેશ પટેલે આપ્યું મોટું નિવેદન. પંચમહાલમાં રોપવે અકસ્માત અંગે મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે પાવાગઢ રોપવે અકસ્માતમાં છ મજૂરોના મૃત્યુ થયા છે. એ બધાના મૃતદેહો મળી આવ્યા છે અને તેને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે. કલેક્ટરે એક સમિતિની રચના કરી છે અને પ્રાથમિક અહેવાલ સરકારને સુપરત કરવામાં આવશે, જે મુજબ આગળના પગલાં લેવામાં આવશે. હવે ગુજરાતમાં અહીં શાળા અને આંગણવાડીઓમાં રજા કરાઈ જાહેર. ખેડા જિલ્લામાં તમામ શાળાઓ તથા આંગણવાડી કેન્દ્રો આજે બંધ રહેશે. જિલ્લાના વહીવટી તંત્રએ બાળકોની સલામતીને ધ્યાનમાં રાખીને આ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. વર્તમાન હવામાનની પરિસ્થિતિ અને ભવિષ્યમાં શક્ય જોખમોને ધ્યાનમાં રાખીને તંત્રએ શાળામાં રજા રાખવાની સૂચના આપી છે. પરિવારજનોને આગાહી અનુસાર સાવચેતી રાખવાની અપીલ પણ કરી દેવામાં આવી છે. પીએમ મોદીની માફી માંગને લઈને આવ્યા મોટા સમાચાર. કોંગ્રેસના સાંસદ ગૌરવ ગોગોઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સંભવિત મણિપુર મુલાકાત પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે પીએમ મોદીએ મણિપુરના લોકો પાસેથી છેલ્લા બે વર્ષમાં મુલાકાત ન લેવા બદલ સૌથી પહેલાં માફી માંગવી જોઈએ. ગોગોઈએ ભારપૂર્વક જણાવ્યું છે કે ન્યાયમાં વિલંબ એ ન્યાયનો અભાવ છે અને એ જ રીતે મણિપુરના લોકોને પીએમની મુલાકાતથી લાંબા સમય સુધી હવે વંચિત રાખવામાં આવ્યા છે.
સૌથી મોટા સમાચાર અને નરેન્દ્ર મોદી દેશના નહીં રહે પીએમ. કોંગ્રેસના નેતા ભરતસિંહ ગોહિલે દાવો કર્યો છે કે બે હજાર છવ્વીસના અંત સુધીમાં નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી તરીકે નહીં રહે. બે હજાર સત્યાવીસ સુધી રાહ જોવાની જગ્યાએ દેશમાં મધ્યસત્ર ચૂંટણી આવી શકે છે. આ પરિવર્તનની શરૂઆત બિહારના ભાજપની જબરદસ્ત હારથી થશે અને ત્યાંથી જ નવી રાજકીય હલચલ શરૂ થશે તેવો અંદાજ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. સૌથી મોટા રાજકારણ સમાચાર અને જાપાનના પીએમનું રાજીનામું આપશે. જાપાનના વડાપ્રધાન શિગેરુ ઇશિબાએ સત્તાધારી લિબરલ ડેમોક્રેસી પાર્ટીને વિભાજનથી બચાવવા માટે રાજીનામું આપવાનો નિર્ણય કર્યો છે. તાજેતરમાં જ પાર્ટીએ ઉપલા ગૃહની ચૂંટણીમાં હારનો સામનો કર્યો હતો, જેને કારણે તેના નેતૃત્વ સામે પ્રશ્નો ઊભા થયા છે. ચૂંટણીની હાર બાદ એલડીપીમાં ઇશિબાને હટાવવાની માંગણીને લઈને હવે તેજ બની હતી, જેના કારણે તેની સ્થિતિ નબળી પડી ગઈ હતી. આ રાજીનામું પાર્ટીની એકતા જાળવવા માટેનો એક પ્રયાસ પણ છે.